આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. Navsari જિલ્લાના ખેરગામ તાલુકાની બાવળી ફળિયામાં ગૌચર જમીનમાં ગેરવહીવટ, ગેરકાયદેસર ફાળવણી અને ગેરકાયદેસર વેચાણ મામલે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગ્રામજનોની વ્યથા સાંભળી મુખ્યમંત્રીશ્રીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. ગામની જૂની ગૌચર જમીન બ્લોક નંબર તેર સત્તાવન, તેર ઓગણસાઠ, તેર સાઠ તેમજ નવા બ્લોક નંબર અઢાર આડત્રીસ, અઢાર તેતાલીસ, અઢાર છપ્પન, અઢાર અઠ્ઠાવન વર્ષોથી પશુપાલકો માટે ચરાણા માટે વપરાતી હતી. પરંતુ આ જમીન એક માજી સૈનિકને શરતોના ભંગ સાથે ફાળવાઈ, લાંબા સમય સુધી પડતર રહી અને બાદમાં ગેરરીતે વેચી દેવામાં આવી હોવાનું ગ્રામજનોએ રજૂઆત કરી છે. હાલમાં આ ગૌચર જમીન પર ગેરકાયદેસર બાંધકામ તેમજ બિનખેતી ફેરફાર થઈ રહ્યા છે, જેના કારણે ગૌચરની જમીનનો સીધો નાશ થયો છે. પરિણામે ગરીબ, આદિવાસી અને જમીન વિહોણા પશુઓના આજીવિકા પર ગંભીર અસર પડી છે. આ મામલે કોંગ્રેસ સમિતિએ સરકાર સમક્ષ તાત્કાલિક તપાસના હાથ ધરવાના, ગેરકાયદેસર બાંધકામ બંધ કરવા તેમજ ગૌચરની જમીન ખાલસા કરવા ગ્રામ પંચાયતને સોંપવા માંગણી કરી છે. આ રજૂઆતના કાર્યક્રમમાં ધારાસભ્ય અનંત પટેલ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષભાઈ પટેલ, તાલુકા કોંગ્રેસ પ્રમુખ સચિન પટેલ, સુભાષભાઈ પટેલ, વિભાબેન, નીલમબેન, પૂર્વાભાઈ, ઠાકોરભાઈ, વિનોદભાઈ, નીતિનભાઈ, ઝરણાબેન, વિમલભાઈ, સ્નેહલ સહિત અનેક સ્થાનિક આગેવાનો અને બાવળી ફળિયાના મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક પટેલ, ખેરગામ, VATSALYAM SAMACHAR.
ગૌચરની જમીન ખાલી કરો, ખાલી કરો. ગૌચરની જમીન ખાલી કરો, ખાલી કરો. ગૌચરની જમીન ખાલી કરો, ખાલી કરો. લડેંગે, જીતેંગે, લડેંગે.
ખેરગામના બાવડી ફળિયામાં ગૌચરમાં દબાણ છે, જે કોઈ સૈનિક, માજી સૈનિકને આપેલું હતું ને ત્યાર પછી એણે કોઈ બીજાને વેચ્યું, એટલે શરત ભંગ છે. એટલે તાત્કાલિક તમે કાર્યવાહી કરો એવી અમારી માંગણી છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના ખેરગામ ગામે બાવડી ફળિયામાં ગૌચર પર ખૂબ મોટું દબાણ કરવામાં આવ્યું છે. ગૌચરની જમીન વર્ષો પહેલાં માજી સૈનિકને આપવામાં આવેલી હતી. માજી સૈનિકે જમીન વેચી દીધી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે કબજો કરેલો છે. એના માટે અમે આજે બાવડી ફળિયાના રહીશોને ખેરગામ તાલુકા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણી એ જ છે કે જે પર ગૌચરનું દબાણ છે એ દબાણ દૂર કરવામાં આવે અને એ જમીન ત્યાંના પશુપાલકો હોય કે ત્યાંના ઘાસચારા માટે વલખા મારતી ગાયો ભેંસો હોય એમના માટે ખુલ્લું મૂકવામાં આવે અને એ જમીન ફરી પાછી સરકાર હસ્તક લે એવી અમારી માંગણી છે.
આજે ખેરગામના બાવડી ફળિયાના સરકારી જમીન કે જે ખાનગી લોકોને આપીને એને કરાવીને ઉપર બાંધકામ કરી દીધું છે, એ જમીન ખાલી કરાવવા બાબતે આવેદનપત્ર આપ્યું છે. આ સરકાર જ્યારથી આવી છે ત્યારથી આદિવાસીની જે જમીન હોય, ગૌચરો હોય, એ ખાનગી કંપનીઓને આપીને આદિવાસી સમાજના ખેડૂતો હોય કે ઓબીસી સમાજના ખેડૂતો હોય, એમની સાથે બારોબાર અન્યાય કરી રહી છે. એવો જ દાખલો ચીખલી કાવેરી સુગરનો છે કે જે આદિવાસી ખેડૂતોના સભાસદના પૈસાથી ખરીદવામાં આવેલી જમીન ખાનગી કંપની આઈપીએલને સરકારે વેચી દીધી છે અને તેના વિરોધમાં પણ અમે છવ્વીસ તારીખે અનંતભાઈના નેતૃત્વમાં આંદોલન કરી રહ્યા છે. એ જ કાવેરી સુગરની જમીન ઉપર અમે ભેગા થઈને ત્યાંથી જ આંદોલનની શરૂઆત કરવાના છે અને કોઈ પણ ખાનગી કંપની ત્યાં કબજો લેવા આવશે તો અમે તેને કબજો લેવા દેવાના નથી, કારણ કે અમારા કોઈ પણ આદિવાસી ખેડૂતો સાથે અન્યાય થશે તો એ અમે કોઈ પણ ભોગે ચલાવવાના નથી.